હેલો ફ્રેન્ડ્સ, તો સાડા ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ છે. રાતની નીંદર ખુલી ગઈ છે, કારણ કે હું અહીંયા સૂતો હતો અને ચાર પાંચ ભાઈબંધો આમ સૂતા હતા અને આ કારખાનામાં પાણી પાણી થઈ ગયું છે. અહીંથી તો અમે જો કે ડાટા મારી દીધા છે, હજી આગળ પાણી ભર્યું છે. ગાઈસ, જો અહીંયા અમારે હજી કામકાજ ચાલુ છે. બંધ બનાવ્યો છે, કારણ કે અમારે આમાં નાહવાનું છે, સ્વિમિંગ પુલ બનાવવાનું છે. રેડી? અને ત્યાંથી પાણી આવે છે, બરોબર? એટલે એમાં શું છે, અમે ત્રણેય નાયા વગરના હુતા હતા અને પછી થોડુંક પાણી આવ્યું તો અમને એમ થયું કે હવે આ નાઈ લઈએ અત્યારે. તો ગાઈસ, જુઓ પાણી અહીંયા કઈ રીતનું અહીંયા પૂગી ગયું છે. અને ગાઈસ, ગાડી તો આટલી બધી ડૂબે છે. જો તો હું આગળ એક તો વહેલો થોડોક ઉઠ્યો હતો, એટલે આ બંધ મેં બનાવ્યો છે. આ મારો મેન દરવાજો છે અહીંથી જવાનો અંદર. જોઈ શકો, કાંકરી નાખી અને પેક કરેલો છે. અને આ પાણી અહીંથી અંદર જાતું નથી મારો ભાઈ, એટલો એટલો જાય છે. પણ અહીંયા જો કે ગટર જેવું છે, અહીંયા પાણી નથી જાતું. ગાઈસ, રાતના અત્યારે ચાર કે પાંચ વાગી ગયા છે. આ ઢાંકણું છે એ આ ખોલવું પડે છે. આ ઢાંકણું જ્યાં સુધી ખુલે નહીં ને ત્યાં સુધી બધે પાણી પાણી જ છે. જો, આ બહુ જાજુ પાણી કહેવાય. તો હવે અમે તો મોજે મોજ કરતા હતા. હવે બીજું શું હોય, સુરતી લાલા હોય એને શું હોય. અમારે હવે ઉજાગરો કરવાનો છે સુરતમાં. ના ગાડી જો, આ ઘોડી બોડી બધું ડૂબી ગયું છે. કઈ નક્કી નહીં ક્યારે ડૂબી જાય. આપણી ગાડી ઉપર પડી છે એટલે થોડોક વાંધો ઓછો છે. આમાં તો માછલા પકડાય એવું થઈ ગયું હેલા. આ ઘડીક દાટો ન માર્યો તો આખું કારખાનું આ ધબધબી જાય. હજી માઇન્ડ હજી માઇન્ડ સવારમાં અમે સાફ કરી રહ્યા, ગોઠણ ગોઠણ પાણી તો સવારમાં થઈ ગયું. હજી દાટો મારીને કમ્પ્લીટ થયા છે.
ચાર વાગે હો, ચાર.
આ ગોદડા ગોદડા પલ્લી ગયું. ને ગાય જુઓ, તમને ઘડિયાળમાં કદાચ વિશ્વાસ ન આવતો હોય, રાત કે સવા પાંચ બજ ગઈ અભી. ચાલો તો હવે આમાં સબસબિયા કરીએ લા.
વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે તો એ પુષ્પા તો મોજ ના જ છે હો. Okay okay.